40 રૂપિયાનો ખર્ચો કરી હું નીકળી ગયો ધ્રોલ બાજુ. તો મિત્રો, સ્વાગત છે તમારા બાજુના આપણા નવા મિની બ્લોગમાં. હું અને મારો મિત્ર એને ધ્રોલ જવા માટે નીકળી ગયા, બરોબર ને? આ ગણપતિ બાપાને તમે ખાલી દર્શન કરો. દર્શન કરીને પછી ચા પીધો ને ચા પીને આપણે મસાલો ખાવો જ પડે, તો મસાલો મિત્રો બનાવી નાખ્યો અને પછી આપણે નીકળી ગયા હતા ધ્રોલ જવા માટે, બરોબર ને? ફાઇનલી મિત્રો, ધ્રોલે પહોંચી ગયા અને પછી મિત્રો, ભૂખ એવી લાગી હતી કે તમે વાત જવા દો. પછી આપણે પીધી સોડા અને સોડા બોડા પીને મિત્રો, આપણે નીકળી ગયા ધ્રોલની સુંદર મજાની ગલીઓમાં અને થોડીક વાર આમથી આમ થઈ ગયા ને પછી આપણે જોયા ગણપતિ બાપા અને ગણપતિ બાપા જોઈ લીધા ને આ નવી નવી ગાડી જોઈએ, ખાલી 75 કિલોમીટર હાલેલી હતી. અને પછી આપણે પીધો ચા. ચા પીને મિત્રો, પછી થોડીક વાર થયું ને તો આપણે રેખડા ને પછી એને આ વરસાદી વાતાવરણ થઈ ગયું હતું, બરોબર? તો વાદળા એટલા કાળા હતા કે અમને લાગ્યું કે વરસાદ આવશે જ, પણ વરસાદ ન આવ્યો. અને પછી ધ્રોલની મેઇન બજારમાં રખડીને ફોર વ્હીલ જોઈ, આખી ફોર વ્હીલ હરગી ગઈ હતી. ફોર વ્હીલને સાઈડમાં કરી નાખીને પછી આપણે આવી ગયા મસાલો ખાવા માટે. અને મિત્રો, મસાલો ખાઈને આપણે ચા પીવો જ પડે, એટલે ચા પીવા માટે આપણે આવી ગયા, હું અને મારો મિત્ર. તો ચા બા પી લીધો મિત્રો, પછી આપણે આવી ગયા પાણીપુરી ખાવા માટે, બરોબર? પાણીપુરી ખાવી જ પડે, તો પાણીપુરીમાં આપણે મોઢું ખુલતું નહોતું, બરોબર? એટલે પાણીપુરી આપણે જેમ તેમ ખાઈ લીધી. પછી આપણે નીકળી ગયા ધ્રોલના બસ સ્ટેન્ડ બાજુ. પછી એસટી બસમાં બેસી ગયા અને નીકળી ગયા જામનગર બાજુ ને પહોંચી ગયા જામનગર. અને રાતનો નજારો જોવો તમે ખાલી. ધ્રોલથી પાછા આવ્યા ને તો મેળો પણ પૂરો થઈ ગયો હતો, બરોબર? તો મેળાને સાઈડમાં કરીને નાખ્યો. હું આવી ગયો ચા પીવા માટે. ચા પીને પછી આવી ગયો ભાઈબંધરે બૂટ લેવા માટે. બૂટ ગેમાની પછી આપણે ચપ્પલ ફાઇનલ કરી નાખ્યા. ચપ્પલને લઈને પછી આવી ગયા રૂમે અને રૂમે આપણને મિત્રો મળ્યો, આપણને મૂત્રના નામે કાઢું તો.